નીંદર તો ઉડી ગઈ છે ને છ વાગ્યામાં.
હવે જેવો તેવો જાયગો હો.
કાંઈ વાંધો નહીં, વાત કરી લ્યો. હાલો, શું પૂછવું છે?
એ આપણે જમીનનો એક વાંધો હતો.
હમ
એમાં એવું હતું, મારા ભાઈને બે હજાર ઓગણીસો ને નેવું માં જમીન લીધેલી.
હમ
અને ચાર નામ હાલતા હતા ને એક ના નામ દસ્તાવેજ કરીને લીધેલી, એ કબજો અમારી આગળ.
એમાં એન્ટ્રીઓ રદ થયેલી છે. બે કેસ ચાલુ હતા એકાણુંની સાલના,
હમ.
એટલે એ બધી મેટર તમારે રૂબરૂ લઈને આવવી પડે. કાકા, કોઈક સારા રેવન્યુના એડવોકેટને બતાવો. આમનામ ગોબરો વહીવટ રખાય નહીં. આજે પાંત્રીસ વર્ષ થઈ ગયા એ વહીવટ એમને ઊભો છે એને.
અમારે ચાલુ છે એટલે અપીલ, મેં તો ખાલી જાણકારી લેવા માટે કર્યો હતો.
હા, તો અભિપ્રાય લેવો હોય તો આવી જાજો, બધો કાગળ બધા લઈને, તો વાંચીને કંઈક અભિપ્રાય આપી શકું. હા.
એટલે એનો શું આવે કલેક્ટરમાં મામલતદારે અમે અપીલ કરી ને એને નોંધ પડવા દીધી પીછે તે અહીંયા રદ કરી દીધી હામલા વાળાની પીછે.
હા હા એકને એક વસ્તુનું બે વાર વેચાણ થયેલું છે સહિસ્સાનું, તો રદ જ કરે ને.
હા હા હા.
એકવાર એવું હોય તો બધું લઈને બતાવી જાજો. હા, અને હંમેશા છે ને સેકન્ડ ઓપિનિયન લેતા શીખો.
હમ
જેમ આપણે ઓપરેશન કરાવવાનું હોય હાડકાનું, અને કોઈ ડોક્ટર એમ કહે કે ભાઈ ઢાંકણી બદલાવી પડશે, બે લાખનો ખર્ચો છે, તો આપણે સેકન્ડ ઓપિનિયન લઈએ છીએ ને.
હમ. હા હા. હમ હમ હમ
એમ સેકન્ડ ઓપિનિયન લેતા શીખો. હા,
હમ.
ભલે જરૂર પડે તો મળી જાજો. હા, આમાં સીધું આટલા કાગળ જોઈને હું કાંઈ અભિપ્રાય ન આપી શકું.
વાંધો.
હા, આખી ફાઇલ તપાસવી પડે. ભલે ભાઈ.
લ્યો.
ખેડૂત મિત્રો, જ્યારે કોઈ પણ કેસની અંદર લાંબા કેસ ચાલેલા હોય, તમારા રોડ રસ્તાના કેસની અંદર તમે હારી ગયા હો અથવા તો નવેસરથી કેસ દાખલ કરવાનો થતો હોય, કોઈ જમીનના દબાણના પ્રશ્ન હોય, લાંબા કેસ ચાલેલા હોય અથવા તો તમારે કેસ દાખલ કરવાનો હોય, તો આવા સમયે હંમેશા એક નહીં બે અભિપ્રાય લેતા શીખો. કારણ કે જેમ આપણે મેડિકલ રિલેટેડ કાંઈ હોય, કોઈ એમ કે હાર્ટનું ઓપરેશન આવે એમ છે, આપણે કેમ બીજા બે ડૉક્ટરને બતાવી દઈએ છીએ? અરે દાંત જેવી દાંત કોઈ એમ કે દાંત કાઢી નાખવી પડશે તો આપણે બીજા ડૉક્ટરને બતાવીએ છીએ ને, પરબારા બોખા નથી થઈ જતા. તો સેકન્ડ ઓપિનિયન લેતા શીખો. જરૂર પડે તો આવા કેસની અંદર ફાઇલ આખી લઈને મને રૂબરૂ મળી જાઓ, કારણ કે આવા કેસમાં ખાલી માત્ર ફોનથી હું જવાબ આપી શકું નહીં, અને આપું તો એ પરફેક્ટ ન હોય. કોઈ પણ વ્યક્તિને મને મળવું હોય તો વોટ્સએપમાંથી નંબર શોધવા પડશે. હું બીજાની ઘોડે સ્ક્રીન ઉપર નંબર આપતો નથી, કારણ કે હું નોન કોમર્શિયલ ધોરણે કામ કરું છું. કોઈ એવાય હોય છે કે સાહેબ તમારા મોબાઈલ નંબર આપો, મારે તમને ડોનેશન મોકલવું છે. ભાઈ, આવી રીતે મારે કોઈનું ડોનેશન જોતું પણ નથી, એમ હું કોઈ પણ માટે મોબાઈલ નંબર આપીશ નહીં. કોઈ એમ કે મારે મારા ગેમમાં કેમ્પ કરવો છે, તમે કેમ્પ કરવો હોય તો મારા ચાહક હોવા જોઈએ, અને ચાહક હો તો તમારી પાસે મારા મોબાઈલ નંબર હોય જ. મારા મોબાઈલ નંબરના આંકડાઓ અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ, બસ.
છે. બાકીના બે આંકડા શોધી લેજો અને મળી જ જશે. હું કોઈને ડાયરેક્ટ મોબાઈલ નંબર એટલે નથી આપતો કે ડાયરેક્ટ મોબાઈલ નંબર આવે એટલે સીધા ફોન કરે છે, એને ખબર જ નથી પડતી કે ફોન નથી કરવાનો થતો, વોટ્સએપથી મેસેજ કરવાનો છે. વોટ્સએપના મેસેજનો હું જવાબ આપીશ. કોઈ પણ મારું કામ હોય તો આ રીતે મારા મોબાઈલ નંબર મેળવી અને વોટ્સએપથી મેસેજ કરશે તો એને હું સામેથી જવાબ આપીશ, એમને ફોન કરવાનો થતો નથી.